આ દ્રશ્યો યાત્રાધામ ડાકોરના છે, જ્યાં રણછોડરાયજીના દર્શન માટે લાખો ભક્તો ઉમટ્યા છે. અનેક ભક્તો પદયાત્રા કરીને ડાકોરના ઠાકોરના દર્શન માટે ઉમટ્યા. ફાગણી પૂનમના દિવસે દર્શનનો વિશેષ મહિમા હોવાથી દૂર દૂરથી ભક્તો પહોંચ્યા. મંગળા આરતી દરમિયાન પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. દર્શનાર્થીઓને દર્શન કરવામાં કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. ભક્તોની સુરક્ષા અને સલામતી માટે બે હજારથી વધુ પોલીસ જવાનો ખડે પગે છે. ગોમતી તળાવમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તળાવની આસપાસ બેરિકેડિંગ કરાયું છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામમાં ફાગણ પૂનમ લઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. એક લાખથી વધુ લોકો અત્યારે ડાકોરના ઠાકોરના દર્શન કરવા આવ્યા છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર કે જે જે શ્રદ્ધાળુઓ છે તે અત્યારે રાજા રણછોડ જય રણછોડ જય રણછોડ નાથથી તેઓ ગુજુરને દર્શન કરવા માટે જઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો ફાગણ ઉત્સવ લઈને સમગ્ર ગુજરાતભરમાંથી આવતા છે. જે પ્રકારે દ્રશ્યો બતાવે, લાલાને પણ લઈને આવે છે. જે પોતાના ઘરે જે ભગવાનની જે પૂજા કરતા તે લાલાને લઈને આગળ કેટલાક શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. જય રણછોડના નાથથી સમગ્ર જે મંદિર પરિસર છે તે ગુંજી ઉઠ્યું છે. વાત કરવામાં તો યાત્રાધામ ડાકોરની અંદર અંદાજે બે કિલોમીટરથી વધુની પબ્લિકની લાઈન જોવા મળી રહી છે અને પોલીસ વહીવટીતંત્ર દ્વારા જે આડબંધ બનાવી અને પબ્લિકને સ્ટેપ બાય સ્ટેપ જવા દેવામાં આવે છે, કારણ કે કોઈ ઘટના કે દુર્ઘટના ના બને તેના માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે રાજા રણછોડરાયને મળવા ભક્તોનું જે ઘોડાપુર છે તે મંદિરમાં અત્યારે દર્શન કરવા માટે ઉમટ્યું છે. બાળકોને પોતાના ખભે બેસાડી લોકો લઈને આવે છે. જે પ્રકારે માહોલ બન્યો છે, સમગ્ર ડાકોરની જે ગલીઓ છે તે જય રણછોડના નાદથી ગુંજી ઉઠી છે. અનેક લોકો ધજા તેમજ દોરી ધજા તારી ફરકે થઈ છે ભજવા છે, ત્યારે કેટલાક લોકો પગપાળા સંઘવા ધજા પણ લઈને આવતા હોય છે. અને આગળ જય રણછોડ જય રણછોડ જય રણછોડ નાદથી સમગ્ર dakor અત્યારે ગુંજી ઉઠ્યું છે. Umang Patel, news eighteen Gujarati, Dakor, Kheda.
આ દ્રશ્યો યાત્રાધામ ડાકોરના છે, જ્યાં રણછોડરાયજીના દર્શન માટે લાખો ભક્તો ઉમટ્યા છે. અનેક ભક્તો પદયાત્રા કરીને ડાકોરના ઠાકોરના દર્શન માટે ઉમટ્યા. ફાગણી પૂનમના દિવસે દર્શનનો વિશેષ મહિમા હોવાથી દૂર દૂરથી ભક્તો પહોંચ્યા. મંગળા આરતી દરમિયાન પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. દર્શનાર્થીઓને દર્શન કરવામાં કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. ભક્તોની સુરક્ષા અને સલામતી માટે બે હજારથી વધુ પોલીસ જવાનો ખડે પગે છે. ગોમતી તળાવમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તળાવની આસપાસ બેરિકેડિંગ કરાયું છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામમાં ફાગણ પૂનમ લઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. એક લાખથી વધુ લોકો અત્યારે ડાકોરના ઠાકોરના દર્શન કરવા આવ્યા છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર કે જે જે શ્રદ્ધાળુઓ છે તે અત્યારે રાજા રણછોડ જય રણછોડ જય રણછોડ નાથથી તેઓ ગુજુરને દર્શન કરવા માટે જઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો ફાગણ ઉત્સવ લઈને સમગ્ર ગુજરાતભરમાંથી આવતા છે. જે પ્રકારે દ્રશ્યો બતાવે, લાલાને પણ લઈને આવે છે. જે પોતાના ઘરે જે ભગવાનની જે પૂજા કરતા તે લાલાને લઈ આગળ કેટલાક શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. જય રણછોડના નાથથી સમગ્ર જે મંદિર પરિસર છે તે ગુંજી ઉઠ્યું છે. વાત કરવામાં તો યાત્રાધામ ડાકોરની અંદર અંદાજ બે કિલોમીટરથી વધુની પબ્લિકની લાઈન જોવા મળી રહી છે અને પોલીસ વહીવટીતંત્ર દ્વારા જે આડબંધ બનાવી અને પબ્લિકને સ્ટેપ બાય સ્ટેપ જવા દેવામાં આવે છે, કારણ કે કોઈ ઘટના કે દુર્ઘટના ના બને તેના માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે રાજા રણછોડરાયને મળવા ભક્તોનું જે ઘોડાપુર છે તે મંદિરમાં અત્યારે દર્શન કરવા માટે ઉમટ્યું છે. બાળકોને પોતાના ખભે બેસાડી લોકો લઈને આવે છે. જે પ્રકારે માહોલ બન્યો છે, સમગ્ર ડાકોરની જે ગલીઓ છે તે જય રણછોડના નાદથી ગુંજી ઉઠી છે. અનેક લોકો ધજા તેમજ દોરી ધજા તારી ફરકે છે ભજનો છે, ત્યારે કેટલાક લોકો પગપાળા સંઘવા ધજા પણ લઈને આવતા હોય છે. અને આગળ જય રણછોડ જય રણછોડ જય રણછોડ નાદથી સમગ્ર dakor અત્યારે ગુંજી ઉઠ્યું છે. Umang Patel, news eighteen Gujarati, Dakor, Kheda.